નમસ્કાર, દંગલનો સમય થયો છે અને દંગલ સાથે હું નિધિ આપની સાથે જોડાઈ ગઈ છું. પેપર લીક, પેપરમાં ગેરરીતિ, આ બધી ઘટનાઓ જાણે કે હવે ગુજરાતમાં સામાન્ય આમ વાત થઈ ગઈ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કેમ કે આજે વધુ એક પરીક્ષામાં ગેરરીતિના આક્ષેપો સાથે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહીની શરૂઆત કરી છે. નીટની એક્ઝામ એટલે કે મેડિકલ કોલેજ, જે પ્રીમિયમ કોલેજીસ છે એમાં એડમિશન માટે આ ખાસ એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવતો હોય છે. એન્જિનિયરિંગની જે આઈઆઈટી જેવી પ્રીમિયમ કોલેજો છે એની માટે જે ડબલ ઈની એક્ઝામો લેવામાં આવતી હોય છે. આવી જ રીતે ઘણી એવી એક્ઝામો છે જેના કારણે આપણા દેશનો ભવિષ્ય કહેવાતા બાળકો તેમની એબિલિટી પ્રમાણે એ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરતા હોય છે. પણ દુર્ભાગ્યની વાત એ છે કે નીટ જેવી પરીક્ષામાં પણ હવે ગેરરીતિ અને ચોરીના મામલાઓ સામે આવી ચૂક્યા છે. આ પહેલા રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી સહિત સાઉથ ઇન્ડિયામાં પણ ઘણા એવા કેસીસ સામે આવ્યા જે નીટની પરીક્ષા સામે અને તેના આયોજન સામે ઘણા સવાલો ઉઠાવતા હતા. પરંતુ હવે ગુજરાતમાં પણ એન ડબલ ઈ ટી એટલે કે નેશનલ એલિજિબિલિટી એન્ડ એન્ટ્રન્સ ટેસ્ટમાં ગેરરીતિની ગેરરીતિનો પૂરો મામલો, પૂરો પૂરો કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં છ લાખ રૂપિયામાં પરીક્ષામાં ચોરી કરાવવાની અને તે બાદ આ પરીક્ષામાં પાસ કરાવવાની ડીલ થઈ હોવાની માહિતી સામે મળી રહી છે. એટલે કે હવે એમબીબીએસ કરવું હોય તો દસ લાખ આપો અને એમબીબીએસ બની જાઓ તેવો મામલો હાલ તો સામે આવ્યો છે. સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે આ પ્રકારના કૌભાંડો કોણ ચલાવી રહ્યું છે? આ પહેલા સરકારી એક્ઝામ, સરકારી નોકરીઓ માટેની એક્ઝામ, કેમ કે સરકારી નોકરીને પણ આપણે એક પ્રતિષ્ઠિત નોકરી તરીકે જોતા હોઈએ છીએ અને ઉચ્ચ શિક્ષણને પણ એક પ્રતિષ્ઠિત શિક્ષણ તરીકે જોતા હોઈએ છીએ. પરંતુ જો આ બધા મામલાઓમાં પણ હવે આ રીતે ગેરરીતિના પર્દાફાશ થશે તો આખરે વિશ્વાસ કોના પર રાખવો તે સવાલ ચોક્કસથી ઉઠે. જો કે ભોગવવાનું માત્ર ને માત્ર એ પુરુષાર્થ કરતા, મહેનત કરતા એ તમામ વિદ્યાર્થીઓને જ આવે છે. હાલ તો આ મામલે તપાસના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, કડક એક્શન લેવામાં આવશે, આ વાયદાઓ કરવામાં આવી રહ્યા છે, પણ શું થશે એ જોવાનું રહેશે. પણ આ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે કે આખરે નીટમાં કોણે કરી છે ચીટ, આખરે કેવી રીતે આ કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું આ પહેલા પણ આવા આ રીતે ગેરરીતિના મામલાઓ સામે આવ્યા હશે જે આ પ્રકાશમાં નથી આવ્યા? એ બધી બધા મામલાઓ પર આપણે ચર્ચા કરવી છે કે આખરે નીટમાં કોણે કરી ચીટ.
જેને જવાબદારી જ હતી એ ડિરેક્ટરે જ પણ આમાં પાંચથી છ વિદ્યાર્થીઓ સાથે ચોરી કરાવવાનો પ્રયાસ કર્યો અને પૈસા લઈને કરાવવાનો પ્રયાસ કર્યો.
બાળકો જે ઓએમઆર કોરી છોડે ત્યારબાદ કોઈક આ જગ્યાએ કોઈ રીતના એની અંદર જે સાચા જવાબો ટીક કરવા માટેનું પ્લાન કરેલું હતું. તેઓ દ્વારા એ પોતે આ બાળક માટે સાત લાખ એડવાન્સ જે લેવામાં આવેલી હતી.
તો આ માત્ર ગોધરા પૂરતું જ કૌભાંડ છે કે અન્ય કેટલી સ્કૂલોમાં આ કૌભાંડ ચાલે છે?
આવા કોઈ પણ બાબતની ચોરી કોઈ પણ સંડોવાયેલો છે કોઈને બક્ષવામાં નહીં આવે.
શું પેપર માફિયાઓને કોઈનો ડર નથી રહ્યો? કેમ કે ગુજરાત હવે પેપર લીકનું જાણે કે હબ બની રહ્યું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ પહેલા આપણે જોયું કે એલઆરડીની વાત હોય, જુનિયર ક્લાર્કની વાત હોય કે પછી ગમે તે પોલીસ ભરતીની વાત હોય, ઘણા એવા કૌભાંડો અને ઘણા એવા પેપર લીકની ઘટનાઓ સામે આવી ચૂકી છે, જેને લઈને જે પૂરું આયોજન છે તે શંકાના ઘેરામાં આવી જાય છે. પણ હવે તો ઉચ્ચ અભ્યાસ માટેની જે એક્ઝામ્સ છે એમાં પણ આ પ્રકારે પેપર લીક અને આ પ્રકારે કૌભાંડો સામે આવે છે, તો તેની ગંભીરતાને આપણે સમજવી પડશે. આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે ગેસ્ટ પેનલ મારી સાથે જોડાઈ ગઈ છે. હું પહેલા તમને ઇન્ટ્રો કરાવી દઉં. આપણી સાથે પ્રશાંત ગઢવી રાજકીય વિશ્લેષક છે, થોડી વારમાં જોડાશે. વિનીતા પરીખ છે શિક્ષણવિદ, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. સાથે Prafful Gadhavi છે કરિયર એક્સપર્ટ, તેઓ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આ બંનેનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકના દંગલ મંચ પર. અને પહેલા તો પ્રફુલભાઈ આપની પાસે આવીશ, અન્ય ગેસ્ટ આપણી સાથે જોડાય ત્યાં સુધી મારે સવાલ એ કરવો છે કે નીટની પરીક્ષા, મેડિકલનો અભ્યાસ કરવા માટે નીટની પરીક્ષા આપવી ફરજિયાત હોય છે અને આપણે એ વાતની ગંભીરતાને સમજી શકીએ છીએ. અને નીટ જેવી પરીક્ષા જે સેન્ટ્રલ લેવલથી લેવાતી હોય છે, પણ સતત આ પ્રકારની પરીક્ષાઓમાં પણ ગેરરીતિને હવે તો ગુજરાતની ધરા પર ગોધરામાંથી જે જય જલારામ સ્કૂલમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે, કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
જો હું આ જે સ્કેન્ડલ આખું બન્યું કે ભાઈ નીટની પરીક્ષા જે છે એના માટે ગોધરામાંથી પાંચ કે છ વિદ્યાર્થી જે હતા એને કોરું પેપર મૂકીને લખાવવા માટેની વાત હતી.
હા
આમાં મારા અંગત માનવા મુજબ ત્રણ પ્રકારના મુદ્દા છે. એક મુદ્દો એ કે જે વ્યક્તિ આ કોરું પેપર લખાવે એને એક કલાકના સાઠ લાખ રૂપિયા મળી જાય. આજે કોઈ એવો ધંધો નથી કે એક કલાકમાં તમને સાઠ લાખ રૂપિયા મળે. સેકન્ડ નંબરની વાત કરું તો નીટની પરીક્ષા એટલા માટે લેવામાં આવતી હતી નેશનલ લેવલે કે ભાઈ સેન્ટ્રલાઇઝ કરેલું એક પરીક્ષા આવી લે જેના કારણે ચોરી ના થાય.
હા
નીટની પરીક્ષાનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ જે હતો કે કોઈ પણ પ્રકારની ચોરી થવી જોઈએ નહીં.
નહીં,
હવે બીજી વસ્તુ અહીંયા એ આવે કે આજે તમે મેડિકલમાં એડમિશન લેવા જાઓ અને તમે જો તમને ફ્રી સીટમાં એડમિશન નથી મળતું તો ત્યાં તમારે બે કરોડ કે ત્રણ કરોડ કે એવી મોટી એમાઉન્ટ ગુજરાત રાજ્યની અંદર આપવી પડતી હોય, જેને આપણે મેનેજમેન્ટની સીટ કહીએ અથવા તો આપણે એને પેમેન્ટ સીટ કહીએ છીએ.
બરાબર
હવે અહીંયા દસ લાખ રૂપિયા જેવી મામૂલી રકમો જો કોઈ વ્યક્તિ, મામૂલી રકમ શબ્દ મેં એટલા માટે વાપર્યો કે બજારની અંદર બે થી ત્રણ કરોડ રૂપિયાનો આ સીટનો ભાવ ચાલતો હોય મેનેજમેન્ટ કોટાની અને જે પ્રાઇવેટ કોલેજ હોય એની વાત કરું એટલે એની કમ્પેરમાં દસ લાખ રૂપિયા જે છે વીસમો ભાગ કહેવાય.
બરાબર, એટલે દસ લાખમાં તમને મળી શકે. હા, બરાબર,
એટલે કોઈ વ્યક્તિ જો દસ લાખ રૂપિયાની અંદર આ સેટ, હા દસ લાખમાં સેટ કરી આપતું હોય તો એનો એનો બેનિફિટ એ થાય કે એ એમબીબીએસ કર્યા પછી ફ્રી સીટમાં એડમિશન મળે એટલે લાઈફ ટાઈમ એને ગવર્મેન્ટ જોબ અહીંયા મળતી હોય, એટલે આખી એની આખી લાઈફની સિક્યુરિટી થઈ જાય ત્યાં.
હા, બરાબર, હા, બરાબર છે. એટલે નીટની એક્ઝામને આપણે સમજ્યા કે આખરે નીટની એક્ઝામ કેમ જરૂરી છે અને વિદ્યાર્થીઓ કેમ તેને માટે મહેનત પણ કરતા હોય છે.
બીજી વાત આપણે કરીએ ત્યાં તો
આપની પાસે આવું છું પ્રફુલભાઈ, આપણી સાથે પ્રશાંત ગઢવી પણ જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક છે, આપનું પણ ખૂબ સ્વાગત છે દંગલના મંચ પર. એક એક મિનિટની પ્રતિક્રિયા લઈ રહી છું. વિનીતાબેન, આપની પાસે આવીશ. નીટની એક્ઝામ મેડિકલ એન્ટ્રન્સ માટે, એટલે કે મેડિકલના વિદ્યાર્થીઓ આપણે આગામી ભવિષ્યના ડોક્ટર્સ એમને કહી શકીએ, એ ડોક્ટર્સ જે લોકોનો જીવ બચાવવાનું કામ કરશે, પણ એમાં જ્યારે આ પ્રકારે એ કોલેજ સુધી પહોંચવા માટે વિદ્યાર્થીઓને જ્યારે આ પ્રકારની પરીક્ષામાંથી પાસ થવું પડે, જ્યાં ગેરરીતિઓ પણ આચરવામાં આવતી હોય, તો આ તો ખૂબ જ ગંભીર વિષય કહેવાય.
એબ્સોલ્યુટલી, ચિંતાનો, ખૂબ જ ચિંતાનો વિષય કહેવાય. થોડીક હિસ્ટ્રી આપણે નીટની જોઈએ તો નીટ લેવાની ચાલુ કેમ થઈ હતી? કારણ કે આખા દેશભરમાં એક સિંગલ એક્ઝામ લેવાતી હતી. પહેલાં દરેક દેશમાં દરેક સ્ટેટની અલગ અલગ એક્ઝામ લેવાતી હતી, એને ભેગી થઈ.
હમ
જ્યારથી નીટ ચાલુ થઈ છે ને ત્યારથી કોન્ટ્રોવર્સીમાં જ છે. એટલે એવું નથી કે ભાઈ હા સેટલડ છે, ઇવોલ્વ થયેલી છે. બે હજાર ચૌદ નાનું બચ્ચું જ છે જે છે એક્ઝામનું સેટઅપ જોવો તો, અને આ ઇવોલ્યુશન જરૂરી છે.
હા હા
એટલું ઇમ્પોર્ટન્ટ છે કે બે હજાર ત્રેવીસમાં more than twenty lakh students, બે હજાર ચોવીસમાં ચોવીસ લાખથી વધારે સ્ટુડન્ટ્સે એક્ઝામ આપી.
ચોવીસ લાખ, હા,
એટલે આટલા લેવલે એક્ઝામ કન્ડક્ટ કરવી ઇઝી નથી, બહુ જ ચેલેન્જિંગ છે. સૌથી મેક્ઝિમમ નંબર ઓફ સ્ટુડન્ટ્સ આ એક્ઝામ આપે છે ઇન્ડિયામાં, અને એક યુનિવર્સલ લેવલ સેટ થયું છે, સ્ટાન્ડર્ડ સેટ થયું છે. હેવિંગ સેડ that, આ પ્રોબ્લેમ ના થવો જોઈએ. બીજું એક દુઃખની વાત એ છે કે જાતે સિસ્ટમે ફાઇન્ડ નહોતું કર્યું, બાતમી મળી એટલે પકડાયું.
બરાબર,
એ બી એક બહુ જ, અને અત્યાર સુધીમાં અઠ્યાવીસ લોકો ગેરરીતિ કરતા પકડાયા છે.
હા
ગુજરાતમાં પહેલા છે, પણ રાજસ્થાન, દિલ્હી, તમે જેમ કહ્યું એમ સાઉથમાં બધે પકડાયા છે.
હા,
પણ પ્રોબ્લેમ એ છે કે સિસ્ટમનું કંઈ નથી આમાં, અને આ એક ઓટોનોમસ સિસ્ટમ સેટ થઈ છે જે લે છે.
હમ હમ હમ
એ સિસ્ટમ જ ઇટસેલ્ફ ચેલેન્જિંગ છે. તમે સાતસો ને વીસ માર્ક આવે તમારા સાતસો ને વીસમાં તો તમે પહેલા, જો નાઇન્ટી ફાઈવ પર્સન્ટ આવ્યા તો તમે હજારથી બી બહાર છો.
બરાબર, હા,
એટલે એક માર્કની એક દિવસે તમે શું કરો છો એનો સ્ટેક્સ એટલા બધા હાઈ છે કે ગેરરીતિ કરવાની ઈચ્છા થઈ જાય એ લોજિકલ છે.
બરાબર,
તો સિસ્ટમ એના માટે શું સેટ કર્યું છે? બે ચીજ હોવી જોઈએ કે ખાલી એક ગોખેલા માર્ક્સથી ડોક્ટર્સ નથી બનતા, એટલે એના માટે કોઈ ઓલ્ટરનેટિવ જોઈએ, અને આવું થાય તો શું એના માટેના સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જોઈએ.
ઠીક. એના માટે
એ બે અત્યારે મિસિંગ છે. So we should work on both this.
બિલકુલ, એટલા માટે જ જેવી રીતે કહ્યું કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ નીટમાં સામે આવી રહી છે અને એના પર ફોકસ કરવું ખૂબ જ જરૂરી બની જાય છે. કોંગ્રેસ નેતા પાર્થિવ કઠવાડિયા પણ આપણી સાથે જોડાઈ ગયા છે. પાર્થિવ રાજ્ય, આપનું પણ સ્વાગત છે દંગલના મંચ પર.
ફાર્મસીમાં કે એમાં એડમિશન લેતા હોય છે. હવે આની મોડસ ઓપરેન્ડી તૈયાર થઈ છે. તમે સમજો, નીટની પરીક્ષાને આવી રીતે ચોરી કરાવી એ મીન્સ આની એક મોડસ ઓપરેન્ડી બનેલી છે, કારણ કે જે નીટના સેન્ટરો છે, પેપર આમાં કેવું હોય, પેપર કોઈ કે આ ઇઝી પેપર હોતું જ નથી.
હમ હા,
આ સોમાંથી જેમ વાત કરી, એક માર્ક ઉતરે એટલે પંદરસો મેરિટ તમારો નીચે ઉતરી જાય પર્સન્ટાઇલ પ્રમાણે.
ઓફકોર્સ, નીચે ઉતરી જાય, હા,
એટલે કોઈક એવા એકદમ સુપર ક્લાસ ટીચર્સ કે જે આખે આખા પેપરને ઘડીકમાં, ક્ષણમાં ગણીને આપી શકતો હોય. એટલે આની પાછળ છે ને સૌથી પહેલાં પેરેન્ટ્સ જવાબદાર છે. હું બહુ સ્પષ્ટ કહું છું કે જેને એક જનૂન છે, મારા દીકરાને મારે ડૉક્ટર બનાવવો છે, એના માટે જે કરવું પડે, જેમ બે કરોડ ખર્ચીને ડૉક્ટર બનાવીએ છીએ, એ પેરેન્ટ્સ અને સ્કૂલ સાધેલી જ હોય આખે કે ભાઈ એવી કઈ સ્કૂલ, નંબર આવ્યો હોય ખબર હોય, એટલે એ સ્કૂલ આ જ કામ કરતી હોય, આ પહેલી વાર ના હોય, ઓલરેડી ભૂતકાળમાં એણે એક પ્રયોગ કરેલો હોય, એ પ્રયોગ સફળ થયો હોય, એટલે પછી એણે એ આખી મોડસ ઓપરેન્ડી એ સ્કૂલ, એના પેરેન્ટ્સ અને એવા હાઈ હાઈ પ્રોફાઇલ ટીચર્સ બેસાડેલા હોય અને આખી આ ચેનલને એક અમાઉન્ટ નક્કી થયેલી હોય એ પ્રમાણે, કારણ કે આજે પેપર એ લોકોના દસ અગિયાર વાગ્યાની પેપર હોય, દસ વાગે પેપર હાથમાં આવતું હોય, એ બી સીલબંધ આવતું હોય.
હા, બિલકુલ.
પેપર આવે એટલે મને તરત ખબર પડી જાય કે હવે શું લખવાનું છે, એટલે હું ઊભા ઊભા લખાઈ શકતો. એટલે એ સ્કૂલવાળાએ ફેસિલિટી કરી આપી છે કે તમારા સ્ટુડન્ટ્સને અમે એવી જગ્યાએ બેસાડશું કે જ્યાં આખે સાહેબ બેસાડી તમને સાહેબ લખાઈ આપશે અને તમારું પેપર સારી રીતે પતશે અને પર્સન આખી.
એટલે અહીંયા તો એ વાત છે કે આખી આખી જે સપ્લિમેન્ટ પ્રતિ કોરી જ રાખવાની હતી, પછી ભરી દેવામાં આવશે, એ પ્રકારનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.
યસ યસ.
એટલે એની માટે પણ ઘણી બધી હિંમત જોઈએ. આ હિંમત આ લોકોમાં ક્યાંથી આવે છે એ સવાલ ઉઠે. પાર્થિવ રાજભાઈ, આપની પાસે જ આવીશ. સરકારી એક્ઝામ માટે, સરકારી નોકરી માટે લેવાતી એક્ઝામોમાં ઘણી એવી ગેરરીતિ આપણે જોઈ છે. ઘણા એવા આક્ષેપો વચ્ચે સરકાર ઘણીવાર પ્રયત્નશીલ થઈ અને ત્યાં સુધી કે કેન્દ્રીય લેવલ પર બિલ લાવવાની વાત પણ થઈ છે કે જે પરીક્ષામાં ગેરરીતિ થાય છે એના પર આપણે કંટ્રોલ લાવીશું. પણ હવે તો આ પ્રકારે અભ્યાસમાં જે ઉચ્ચ અભ્યાસ માટે જે પરીક્ષા લેવાય છે એમાં પણ ગેરરીતિઓ અને એમાં પણ કૌભાંડો.
આપણે ગુજરાત રાજ્યમાં વારંવાર પેપર લીક થવાની ઘટના જોઈએ, પેપર ફૂટવાની ઘટના જોઈએ, પરીક્ષામાં ગેરરીતિઓની ઘટના જોઈએ અને વારંવાર થતી ઘટનાઓ છે. આ ક્યારેય રોકાઈ નથી. એટલે એનું કારણ એ છે કે ક્યાંક ને ક્યાંક એમને રાજકીય સંરક્ષણ મળતું હશે તો જ આ હિંમત કરતા હશે.
હમ હમ
બીજા મુદ્દાની વાત કરીએ કે ભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાથી લઈ અને શાળાના પેપર સુધી બધું જ ફૂટે છે. ઇવન પૂર્વ મુખ્યમંત્રીના સંબંધીની કોલેજમાં પણ પેપર ફૂટે છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ મને એવું લાગે છે કે હેબિચ્યુઅલ થઈ ગયા છે સરકારના લોકો અને આ પ્રકારની પ્રવૃત્તિ કરતા લોકો.
હમ
આજે વિચારો કે મને જ્યારે આ ઘટના મારી સામે આવી મીડિયાના માધ્યમથી, તો મને સીધું મુન્નાભાઈ એમબીબીએસનું મૂવી યાદ આવ્યું કે મુન્નાભાઈ એમબીબીએસમાં જે પ્રકારે એક્ટર ડોક્ટર બનવા માટેની જે પ્રવૃત્તિ કરે છે એ જ પ્રકારની પ્રવૃત્તિ અત્યારે થઈ રહી છે. આ જ પ્રકારના ડોક્ટરો સમાજમાં આવશે, આ જ પ્રકારના ડોક્ટરો આપણા આરોગ્ય જોડે ચેડા કરશે, આપણા આરોગ્ય જોડે ચેડા કરી અને સોસાયટીની શું હાલ કરશે એ સૌથી મોટો ચિંતાનો વિષય છે. વારંવાર થતી ઘટનાઓ, માત્ર આપણે કીધું કે રાજસ્થાનની કોંગ્રેસ સરકારે જે તે સમયે દસ વર્ષની સજા અને ત્યાં અને એક કરોડનો જુર્માનો નક્કી કર્યો કે આ પ્રકારની સજા થવી જોઈએ.
હમ હા,
એના જ પેટર્ન ઉપર આપણે ગુજરાત રાજ્યમાં પણ એ જ પેટર્ન ઉપર કાયદો ઘડાયો. આપણે જોઈએ તો કેટલા લોકોને આમાં સજા થઈ સજા થઈ. અત્યારે જે છેલ્લા હમણાં ગુજરાત યુનિવર્સિટીમાં જે ઉત્તરવહીનું કૌભાંડ થયું કે ઉત્તરવહી આ જ રીતે જેમ આ કોરું ઓએમઆર શીટ છે એમ ઉત્તરવહી કોરી મૂકી અને બહાર લઈ જવામાં આવી અને એમને પાસ કરાવવા, એમને પકડ્યા, એને શું એના કાર્યકર્તા હોય ત્યારે ત્યારબાદ એ લોકો ઉપર પોલીસ ફરિયાદ માટે પણ વિદ્યાર્થીઓ આંદોલન કરવું પડ્યું.
ગુમ થઈ ગઈ હતી. હા હા હમ
આ પરિસ્થિતિ થઈ. અત્યારે પણ આજે મેં જોયું કે જેમના એફઆઈઆરમાં નામ છે તો ખુલ્લા ફરી રહ્યા છે, હજી એમને ક્યારે પકડશે મોટો પ્રશ્ન છે.
હા,
મીડિયા.
આ પ્રકારની પ્રવૃત્તિ કરવા માટે હિંમત ઘણી જોઈએ, જેમ મેં પહેલા કીધું, તો એ હિંમત ક્યાંથી આવે છે? શું આ લોકોને કાયદાનો કોઈ ડર નથી અથવા ભૂતકાળમાં જે પણ આ પ્રકારની ઘટનાઓ થઈ છે ત્યાં જેવી જોવી જોઈએ એવી એક્શન નથી લેવામાં આવી, એના કારણે આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે.
આ દુનિયામાં ચોરી એક બહુ મોટો બિઝનેસ છે. આપણે લોકો સોફિસ્ટિકેટેડ બિઝનેસ કરીએ, ચોરી સૌથી મોટો બિઝનેસ છે.
હા
અને જ્યારે કોઈ એક લાઇનમાં તમે અમુક વર્ષો કાઢી નાખ્યા હોય તો તમને બધા જ ખાંચા ખબર હોય. જો NEETની પરીક્ષા સેન્ટ્રલાઇઝ છે, આમાં રાજ્ય સરકાર એટલે કેન્દ્ર સરકાર ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક જવાબદાર હોય, પણ કેન્દ્ર સરકારનો ડાયરેક્ટ રોલ રાજ્ય સરકારની એક સ્કૂલમાં નથી આવી જતો કે શું પ્રોટેક્શન આપવું, શું કરવું.
હમ હા
એમનું એક કામ છે સીલબંધ કવર અને બધાના માટે કંઈક એવું એક એક પેલું સિસ્ટમ ઊભી કરી અને પેપર સુધી પહોંચાડવું.
હા
પછી આગળ હવે હવે રાજ્ય સરકાર અને સ્કૂલ, તો સ્કૂલ ડેફિનેટલી ગુજરાત રાજ્યની છે, એની ઉપર ડીઈઓથી માંડીને સ્કૂલ બોર્ડથી, એટલે સ્કૂલ બોર્ડ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિથી માંડી અને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અને મંત્રાલય, આ એમની ઉપર એક્શન લેશે, લેવા જોઈએ, લેવા જ જોઈએ, કારણ કે આ સ્કૂલનો જ વાંક આવે.
બરાબર, બિલકુલ,
પ્રાથમિક દ્રષ્ટિએ પહેલો વાંક સ્કૂલનો છે. સ્કૂલને ક્યાંક ખબર છે મોડસ ઓપરેન્ડી, એટલે એમણે આ ચેન તૈયાર કરવાનો પ્રયત્ન કર્યો છે. કેમ નીટમાં આજે ગુજરાતમાં મને લાગે પહેલી વાર બનાવ બન્યો નીટનો, નો ડાઉટ, બેને કીધું એમ નીટ ક્યાંક ને ક્યાંક પંકાયેલી છે, પણ ગુજરાતમાં પ્રથમ બનાવ બન્યો છે.
હા હા હા
એટલે ક્યાંક મેં ના કીધું કે બહુ જ અંદરથી કાં તો આની એસઓપી જે બદલવાની વાત છે, એ એસઓપી કે ભાઈ એક સેન્ટરને એકવાર આજે આપ્યું તો એ પાંચ વર્ષ સુધી બીજી વાર એ સેન્ટર નહીં બની શકે, આવું કંઈક એક માહોલ ઊભો કરવો પડે, એસઓપી બનાવવી પડે. બધાને કાયમ સેન્ટર આપ્યા હોય અને આનું આ સેન્ટર છેલ્લા પાંચ વર્ષથી હશે, એટલે ક્યાંક ને ક્યાંક જોતા હોય. અને વત્તા મેં કીધું ને, ઘણીવાર પેરેન્ટ્સ બી ક્યાંક આ ઇન્સિસ્ટ કરતા હોય કે મારા શું કરી શકાય સાહેબ, તમે કહો એમ, તમારી સ્કૂલ છે, તમે કહો ને. અને આ શિક્ષકો મળવા, શિક્ષકો કોરા પેપર રખાવા, પાછળથી આખા સપ્લિમેન્ટરી ભરાઈ આપવા, આ ચેઇનમાં હવે હમણાં આપણે દર વખતે, જો હું સમજુ છું પેપર ફૂટવું બહુ ખરાબ ઘટના છે, પણ દર વખતે સરકાર, તંત્ર, તંત્રને કોસવાનો મતલબ નથી હોતો કે હવે સ્કૂલ મેનેજમેન્ટને, સરકારને કે પાર્ટીને કોઈ લેવા દેવા નથી. કાલ ઉઠીને ખબર પડે કે કદાચ એ ભૂતકાળમાં જિલ્લા પંચાયતનો કોંગ્રેસનો પ્રમુખ હશે, હવે ક્યાંય નથી. કાલ ઉઠીને ખબર પડે એ તાલુકા પંચાયતનો ભાજપનો પ્રમુખ હશે, અત્યારે ક્યાંય નથી. એટલે દર વખતે તંત્ર કે સરકારને કોસવા કરતા આ એક પ્રકારની સડો જે સિસ્ટમમાં, સડો જે સિસ્ટમમાં નહીં પણ પૈસા કમાવાનું જનૂન. આપણે કોરોના વખતે બી જોયું તો લોકો રેમડેસિવિર કેવા ધુપ્પલ બે નંબરમાં ભાવમાં વેચ્યા એમ. એટલે આ સડો લોકોના પૈસા કમાવાનું એક જનૂન છે અને એના માટે તંત્રએ લાલ આંખ એમની સામે કરવી પડે.
હા,
આજે સ્કૂલ છે તો આ સ્કૂલને તમારે હવે એ પહેલું ધોરણ બી ના ચલાવી શકે એવી એને પેનલ્ટી આપવી જ પડે કે દસ વર્ષ માટે તારું સ્કૂલનું લાયસન્સ કેન્સલ.
ચલો ઠીક છે. એટલે એ જે સડો છે, ચલો ઠીક છે, સામાજિક જવાબદારી તમે કીધી, સામાજિક જવાબદારી ગણીએ, પણ પાર્થિવ રાજભાઈ, જો સરકાર, એ કેન્દ્ર સરકારની વાત હોય કે રાજ્ય સરકારની વાત હોય કે પછી શિક્ષણ વિભાગના લેવલમાં જે પણ આયોજન કરવાનું એની વાત હોય, પણ શું એમની જવાબદારી નથી કે આ પ્રકારની ગેરરીતિ ના થાય? ક્યાંક થોડીક તો ખબર હશે ને કે આ પ્રકારનું કંઈ થાય?
બેન, આ ઓર્ગેનાઇઝ સ્ટ્રક્ચર છે. કદાચ જે વાત થઈ, ગઢવી સાહેબે વાત કરી, પ્રશાંતભાઈએ, પણ તંત્રને એટલા માટે કોસવું પડે છે કે આ ઓર્ગેનાઇઝ સ્ટ્રક્ચરમાં ક્રાઇમ થઈ રહ્યા છે અને વારંવાર થઈ રહ્યા છે.
આ તો અત્યારે બહાર આવ્યું એટલે ખબર પડી આપણને.
એકાદ વાર એકાદ વારની વાત છે ને, વારંવાર થઈ રહ્યા છે.
હા
બીજી વાત કરું છું કે આમાં સૌથી વધારે અગત્યનો મુદ્દો એ છે કે આ જે સ્ટ્રક્ચર જે છે એને સંરક્ષણ કોણ આપી રહ્યું છે?
હમ
બીજી સિસ્ટમ, જે એજ્યુકેશન સિસ્ટમ જે આપણી છે એની જે પ્રક્રિયા છે, આજે આપણે બધા જ્યારે ભણતા ત્યારે બારમા બોર્ડમાં આપણા જે ટકા આવે ને એના આધારે મેડિકલ એન્જિનિયરિંગમાં એડમિશન મળતું.
બિલકુલ.
પણ આજની પરિસ્થિતિ એ છે કે માત્ર NEETની પરીક્ષા આપો, બાકી તમે સ્કૂલમાં બોર્ડમાં પાંત્રીસ ટકા લાયા હો કે નેવું ટકા લાયા હોય એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ સાતસો વીસમાંથી તમારે શું સ્કોર આવ્યો એના આધારે તમે ડૉક્ટર નક્કી કરવાના છો. એટલે શું થાય છે કે જે પેરેન્ટ્સ છે એ પોતાના બાળકોને સ્કૂલમાં નથી મોકલતા, એમને ક્લાસીસમાં મોકલે છે.
હા, ઠીક.
અને એ આ જે ક્લાસીસ વાળા જે છે એ ભૂતિયા સ્કૂલોને આઈડેન્ટિફાઈ કરીને આ છોકરાઓનું ત્યાં એડમિશન કરાવે, અને આ ક્લાસીસવાળા જે છે એ જ આ લોકો જોડે જે NEETની પરીક્ષામાં લોકો હોય એની જોડે ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ કરાવડાવે, અને પછી આખી જે ચેન સ્ટ્રક્ચર.
હા હા
અને આપણે જોઈએ છે કે દરેક વખતે નાની માછલીને પૂરી દેવામાં, આ શિક્ષકને પૂરી દેવામાં આવશે, જે છે જે જે હા શિક્ષકને પૂરી દેવામાં આવશે, પણ મોટા મગરમચ્છોને ક્યારે પકડવામાં નહીં આવે.
હા, એટલે આમાં પણ એવું થશે એવું લાગે છે. હા હા, ઠીક.
આપણે ઘણા વર્ષોથી આ જોઈએ છે.
હા, પ્રફુલભાઈ, આપની પાસે આવું, પણ વિનીતાબેન એ જ વાત આવી કે જે રીતે આખું પેલું સ્ટ્રક્ચર NEETની એક્ઝામની આજુબાજુનું રેડી કરવામાં આવ્યું છે, એ જ મૂળ છે, એને દૂર કરવું પડશે.
મેઇન પ્રોબ્લેમ એ છે કે આપણે એજ્યુકેશન જે આપણા ઘડતર છે, સમાજનું ઘડતર, આપણે તો ચાણક્ય બહુ ગર્વથી કહીએ છીએ કે ભાઈ શિક્ષકના હાથમાં રહે, પણ આપણે એને કોમોડિટાઇઝ કરી કાઢ્યું છે.
હા,
પૈસા કમોડિટી બનાવી દીધી છે એજ્યુકેશનને, કે તમે પૈસા નાખો તમને ડિગ્રી મળશે. એ જે આખું સ્ટ્રક્ચર છે એના માટે સૌથી મેજર જવાબદાર આ છે. આજે કહ્યું કે ભાઈ તમે ક્લાસીસ છે, પણ ખાલી ક્લાસીસ નથી, એક આખી પેરેલલ ઇકોનોમી ઊભી થઈ ગઈ છે એજ્યુકેશનની.
કે ડમી સ્કૂલ છે અને એની માટે ક્લાસીસ ચાલે છે, મોટી મોટી ફીસ લેવામાં આવે છે.
ડમી સ્કૂલ્સ, ક્લાસીસ છે, ક્લાસીસમાં રહેવા માટે હોસ્ટેલ્સ છે, ત્યાં ખાવા માટે છે, એના સપોર્ટ માટે ક્યાં રહેવાનું, આખી એક પેરેલલ અને આખી બ્લેક ઇકોનોમી જેવું છે.
હમ
એટલે આના પૈસા ક્યાં કેવી રીતે ક્યાં ફ્લો થાય છે આપણને ખબર નથી.
હમ
પેલી સાઈડ ઓટોનોમસ બોડી છે જે ટેસ્ટિંગનું છે, એ લોકોએ શું કરેલું છે આટલા વખતથી, તે નો પાંચ વર્ષ થયા છે, ખાલી એક એમ રોટ ગોખેલી પદ્ધતિથી જ એક્ઝામ લીધા કરે છે.
હમ હમ
કેમ કોઈ ઇનોવેશન નથી કરતા? અગેન આપણે ચાણક્ય કહીએ છીએ, નાલંદા કહીએ છીએ, ત્યાં તો બહુ બધા અલગ અલગ વેથી લેતા હતા, પણ એ કોઈ જ ઇનોવેશન નથી કર્યું.
બિલકુલ.
નવા કર્યું શું?
હા
જીન્સ નહીં પહેરવાના, આખા સ્લીવના શર્ટ નહીં પહેરવાના, છોકરીઓએ મેટલ ક્લિપ વાળી બ્રા નહીં પહેરવાની, એવા બધા તમે ઇનોવેશન કરો છો તમારા એક્ઝામમાં, પણ એક્ઝામ સ્ટ્રક્ચરમાં નથી કરતા.
હા, એટલે પણ હા, એ જરૂરી છે, બિલકુલથી એ જરૂરી છે.
કોમોડિટાઇઝ ના કરવું જોઈએ.
પ્રફુલભાઈ, મેડિકલ કોલેજમાં એડમિશન લેવું એટલે નીટ આપવી પડે, તો મને સમજાવો કે મેડિકલનો અભ્યાસ કરવા ઈચ્છુક કે તમામ વિદ્યાર્થીઓ મહેનત કેટલી કરતા હોય છે? કેમ કે તમે તો કરિયર એક્સપર્ટ છો, એ વિદ્યાર્થીઓને તમે ખૂબ નજીકથી જોયા પણ હશે.
જો મારી વાત હું તમને કરું તો જે મેં પાછલા પાંચ વર્ષનો અભ્યાસ કર્યો છે એ તમને કહું, અત્યારે અમદાવાદમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને સારું ભણવાનું ભાવનગરમાં, ભાવનગરમાં ફેકલ્ટી સારું છે એવું લોકો વિચારીને ભાવનગરથી એડમિશન લે. દાહોદના ઘણા બધા વિદ્યાર્થીઓ આ છે, લગભગ આઠ દસ મિત્રોને હું ઓળખું છું, એ લોકો દાહોદમાં ભણવાની જગ્યાએ રાજકોટની અમુક જે સ્કૂલો છે ત્યાં એડમિશન લે છે અને ત્યાં એટલા માટે એડમિશન લે કે નીટની પરીક્ષામાં એ લોકો પાસ થાય. બીજું કે નીટની પરીક્ષા પાસ કરવાથી એને કયો બેનિફિટ થાય, તો જેને ગવર્મેન્ટની જે પણ કોલેજો હોય, જેને આપણે ફ્રી સીટ કહીએ, તેમાં જે વ્યક્તિને એડમિશન એમબીબીએસમાં મળે એની સાથે મુખ્યમંત્રી એક બોન્ડ કરતા હોય કે ભાઈ તમે જો સરકારમાં નોકરી નહીં કરો તો તમારે બાર લાખ કે પંદર લાખ રૂપિયા તમારે ગવર્મેન્ટમાં ભરવાના થશે.
હા,
એટલે નીટની પરીક્ષા પાસ કરીને ફ્રી સીટમાં વ્યક્તિ એડમિશન મેળવે ને એટલે એને ગવર્મેન્ટ જોબ મફતિયા મળતી હોય. બીજી વસ્તુ કે ગવર્મેન્ટની અંદર જે સરકારી ડોક્ટર હોય એને પાછું જે એમડી કે એમએસ કરવાનું હોય ને એ પણ સરકાર દ્વારા ચાલુ નોકરી એ ચાલુ પગાર સાથે સરકારના ખર્ચે મફતમાં કરાવવામાં આવતું હોય. આ વસ્તુ. બીજી એક આપણે વાત કરીએ કે ભાઈ નીટનું પેપર જે હતું, બરાબર, અથવા તો આ પાંચ છ જણાએ આવું કેમ નક્કી કર્યું, તો હું તમને સીધું સાદું ઉદાહરણ આપું કે વર્ષ બે હજાર ચૌદથી લઈને વર્ષ બે હજાર ચોવીસ દસ વર્ષમાં ગુજરાતમાં જેટલા પણ પેપર ફૂટ્યા, પેપર ફૂટ્યાનું બધું ટીવીમાં આવે, મીડિયામાં આવે, પેપરમાં આવે, પણ એને સજા થઈને એ ક્યારેય મેં મીડિયા, પેપર, ટીવીમાં ક્યાંય કશું જોયું નથી અને આજ સુધી કોઈ પણ દાખલારૂપ કોઈને પણ કોઈ પણ પ્રકારની સજા નથી થઈ અને એટલે જ આ હિંમત ખુલી.
એટલે કડક સજા થવી ખૂબ જ જરૂરી છે પ્રફુલભાઈ.
અને એમબીબીએસ એક એવી વસ્તુ છે કે આજે તમે હા કડક કડક સજા થાય જ નહીં ને તો હું તો આ તો તમે એમ કહો છો ને છ છોકરા માટે થયું, આવતા વર્ષે જોશો ને તો પચાસ છોકરા માટે થશે, બીજા ચાર પાંચ વર્ષ જશે ને તો ખુલ્લમ ખુલ્લા ભાવ બોલાશે કે ભાઈ નીટમાં જેના પાસ કર્યો મારે ત્યાં દોઢ કરોડમાં હું તમને પાસ કરી દઈશ.
હા હા,
પેલા લોકો એવું વિચારે કે ભાઈ આપણે પ્રાઇવેટ કોલેજમાં બે કરોડ રૂપિયા આપવા એના કરતાં બેટર છે કે પાંચ દસ લાખમાં કોઈક પાસ કરાવતું તેને આપી દેવા. અને જો પ્રાઇવેટ કોલેજમાં તમે એમબીબીએસનું એડમિશન લો ને તો ગવર્મેન્ટ તમને સરકારી ડોક્ટર તરીકે નોકરી રાખતી નથી, બરાબર.
ઠીક,
પણ જો તમે નીટ પાસ કરી અને ગવર્મેન્ટની કોલેજમાં તમને ધારો કે બીજે મેડિકલ અમદાવાદ છે કે સિવિલ મેડિકલ કોલેજ રાજકોટ છે, એમાં તમને એડમિશન મળ્યું હોય તો એ તમને ગવર્મેન્ટ જોબ કોઈ પણ પરીક્ષા વગર ડાયરેક્ટ મળતી હોય, એટલે તમારી સિક્યુરિટી થઈ જાય સાઠ વર્ષ. અને જો ડોક્ટર અત્યારે બાસઠ વર્ષે રિટાયર થાય અને બાસઠ વર્ષે એમબીબીએસ થયેલા ડોક્ટર રિટાયર થાય ને એ લોકોનો પગાર સાડા ત્રણથી ચાર લાખ રૂપિયા હોય.
બિલકુલ બિલકુલથી બિલકુલથી પ્રફુલભાઈ, આપની વાત બિલકુલ સાચી છે, આપની વાત બિલકુલ સાચી છે ને આ આ મામલાની ગંભીરતાને સમજવી પડશે, એ ચમરબંધીઓને પકડવા પડશે, કડક સજા કરવી પડશે. નીચે જે શબ્દો લખેલા છે અમારી ટીવી સ્ક્રીન પર કે સાત પેઢીઓને યાદ રહે એવી સજા કરવી પડશે, ત્યારે કદાચ આ પ્રકારના મામલાઓ ઓછા થશે અને જે ખરેખર પુરુષાર્થ કરતા વિદ્યાર્થીઓ છે એમને એમનું જોઈતું ફળ મળી રહેશે. એ યોગ્ય અત્યારે લાગી રહ્યું છે. લગભગ તમામ મારી સાથે જોડાયેલા જેટલા પણ ગેસ્ટ છે એ વાત સાથે સહમત પણ હશે. આપણે મુદ્દો ઘણો મોટો છે, ચર્ચા ઘણી થઈ શકે એમ છે, ઉપાયો શોધવા છે, પણ સમયના અભાવે અત્યારે આ ચર્ચાને મારે અહીંયા અટકાવવી પડશે. આપ તમામ લોકો મારી સાથે જોડાયા, ખૂબ સરસ ચર્ચા કરી તે બદલ ખૂબ ખૂબ આભાર. એટલે એમબીબીએસ એટલે કે ડોક્ટર બનવું છે, સપનું છે, તમારો દીકરો છે, દીકરી છે, એને ડોક્ટર બનાવવાનું સપનું છે, તો એને મહેનત કરતા શીખવાડો અને આ પ્રકારના રસ્તા ન બતાવો જેથી એ જે કરવું છે એ ન કરી શકે, મહેનત ન કરે, પુરુષાર્થ ન કરે, માત્ર પૈસાના જોરે એ ત્યાં પહોંચે, એમાં કોઈનું ભલું નહીં થાય, એ વાત સમજવી પડશે. જોવાનું રહેશે કે સરકાર આ મામલે શું કંઈ કડક એક્શન લે છે અને શું કોઈ એવું કડક એક્ઝામ્પલ બેસાડે છે કે કેમ, એ તો.